Dwarka ના ચરખલા રોડ પર આવેલ કનૈયાધામ ગૌશાળામાં સંચાલકોની બેદરકારીને લીધે ગૌવંશનું મૃત્યુ થયાનું જાણ ગૌ સેવકોને થતાં સુરભી માધવ ગૌશાળાના પ્રમુખ હાર્દિક વાયડા તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જીવન મરણ વચ્ચે અટવાયેલા 13 ગૌવંશને તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કરી સારવાર કરી બચાવ કામગીરી હાથ ધરી. આ દરમિયાન 11 જેટલા ગૌવંશો મૃત હાલતમાં જોવા મળ્યા, તેમજ સારવાર દરમિયાન વધુ 4 ગૌવંશના મોત થતાં મૃતાંક 14 પર પહોંચ્યો હતો.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. દ્વારકાથી 3થી 4 કિલોમીટરના અંતરે આવેલ કનૈયાધામ ગૌશાળામાં થોડાક દિવસ પહેલાં ટોટલ 11 ગૌવંશના મૃત્યુ થયા અને બીજી અન્ય 13 ગૌવંશને આપણે રેસ્ક્યુ કરી અને કાદવ કીચડમાંથી કાઢેલ છે. તે જે મૃત્યુ થયા તેનું મુખ્ય કારણ જે ગૌસેવકો દ્વારા આકલેશન કરવામાં આવ્યું તે પ્રમાણે ભૂખના કારણે મૃત્યુ છે. તેની કોઈ જે પણ જવાબદારી છે તે ટ્રસ્ટીઓની આવે કે ટ્રસ્ટીઓ આ ગૌવંશને ખવડાવે, પણ છેલ્લા 6 મહિનાથી અહીં કોઈ ટ્રસ્ટી હાજર નહોતું અને તે લોકોએ ગાયોની સાર સંભાળ લીધી નથી. અને ત્યારબાદ જ્યારે અમને ખબર પડી, સુરભી માધવ ગૌશાળાના ગૌસેવકોને ખબર પડી કે ભાઈ અહીં આવી રીતે બનાવ બન્યો છે, ત્યારે જેટલી પણ ગાયો મૃત હાલતમાં હતી તેને એકસાથે ગૌ સમાધિ દેવામાં આવી અને અન્ય ગાયોને રેસ્ક્યુ કરેલ છે. સાથે સાથે જે પણ ટ્રસ્ટીઓ જેના આ વાંકમાં હતા, જે આ લોકોમાં ગુનાહિત છે, તે લોકો વિરુદ્ધ અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી છે કે આ લોકોને એનિમલ ક્રુઅલ એક્ટની જે પણ ધારા લાગતી હોય તે લાગે અને દોષિતોને કડકમાં કડક કાર્યવાહી કરી અને કાયદેસરના પગલાં ભરવામાં આવે.
અંબાજીમાં રખડતા ઢોરના કારણે અકસ્માત થઈ ગયો. દાંતા અંબાજી માર્ગ પર રખડતા ઢોરને બચાવવા